મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર ઠાકોર ફેમિલીનો સાઈડની અંદર તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એની અંદર કાજલબેન જે દવાખાનાની અંદર દાખલ છે, એમને બાટલો ચડી રહ્યો છે. ઠાકોર ફેમિલીના બીજા પણ એક સભ્ય દવાખાનાની અંદર દાખલ છે, એમને પણ બાટલો ચડી રહ્યો છે. હજી સુધી તેઓ જે કરણજી ઠાકોરનું અવસાન થયું એ શોકની અંદર દુઃખી છે, એટલા માટે દવા કરાવી રહ્યા છે. જલ્દીથી સ્વસ્થ થઈ જાય અને સારા થઈ જાય, આપણે બધા એવી જ ભગવાનને પ્રાર્થના કરીશું. હવે યાર, તમે બધાય જાણો છો કે કરણજી ઠાકોરનું જે અવસાન થયું એ કાર અકસ્માતની અંદર થયું હતું. એ લઈને પણ ઠાકોર ફેમિલીએ પહેલી વખત ઘણા બધા દિવસો પછી એમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર પોસ્ટ કર્યું છે. એ ફોટો તમે બાજુની અંદર જોતા હશો. એની અંદર જે લખેલું છે એ નિરાંતે તમે વાંચી લો કે શું લખેલું છે. એમનું કહેવું એમ છે કે જ્યારથી આપણા કરણજી ઠાકોરનું અવસાન થયું ત્યારથી એમનો આખો જે પરિવાર છે એક શોકના માહોલની અંદર ડૂબેલો છે. એમને કંઈ દેખાતું નથી, બસ એ જ દુઃખ દેખાઈ રહ્યું છે કે કરણજી ઠાકોર હવે આ દુનિયાની અંદર નથી રહ્યા. અને એ વાતને લઈને એમના પરિવારના ઘણા બધા સભ્યો જે બીમાર પણ પડ્યા, એમને દવાખાનાની અંદર ઘણા બધા એમને ધક્કા પણ ખાધા છે અને પછી સારવાર કરાવી અને એમને સાજા કર્યા છે. છતાં પણ હજી કાજલબેનને ઘણું બધું દુઃખ છે આ વાતનું, તેમને દવાખાનાની અંદર દાખલ કરીને સારવાર અપાવી રહ્યા છે. તો આપણે પણ બધા ભગવાનને એ પ્રાર્થના કરીશું કે કાજલબેન અને એમના પરિવારને અને ઠાકોર ફેમિલીને ભગવાન જલ્દીથી સારા કરી દે અને આ જે દુઃખ છે એ સહન કરવાની શક્તિ આપે. અને કરણજી ઠાકોર માટે હજી સુધી તમે ઓમ શાંતિ ના લખ્યું હોય તો કમેન્ટની અંદર એકવાર ઓમ શાંતિ લખી દેજો. અને Thakor Family જે વ્લોગ બનાવે છે એ થોડા ટાઈમ પછી ફરીવાર વ્લોગ બનાવવાનું ચાલુ કરશે. તેઓ કહેલું છે કે કંઈ આવા વ્લોગ બનાવવાની અમને ઈચ્છા તો નથી, પરંતુ હવે શું કરીએ, એમનું વ્લોગ બનાવવાનું કામ છે. હા યાર, હવે જે લોકોનો ધંધો હોય એ તો કરવો જ પડે, ગમે એ થઈ જાય. એ તો હવે ભગવાનને જે ગમ્યું છે એ બધાએ સ્વીકારવું પડશે. ટૂંક સમયની અંદર થોડા ટાઈમ પછી ઠાકોર ફેમિલીના જે તમને યુટ્યુબની અંદર વ્લોગ પણ જોવા મળી જવાના છે. તો બસ મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. ઠાકોર ફેમિલીને તમે જે પહેલાં જેવો સપોર્ટ કરતા હતા એવો જ સપોર્ટ કરવાનો ફરીવાર ચાલુ કરી દેજો, જ્યારથી તેઓ વ્લોગ બનાવવાનું ચાલુ કરે ત્યારથી.